Gopal Italia મારા ઘરના અહીંયાથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો. મારા પાસે પુષ્કળ પૈસા છે અને દાતારી કરવાની જરૂર નથી, કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દઈએ અને જે જેને જે કામ કરતો હોય ને કરે.
ગુજરાતના અંદર છેલ્લા કેટલાય દિવસોથી વિસાવદરની ચૂંટણીની ચર્ચાઓ હજુ પણ ચાલી રહી છે. આમ તો ધારાસભ્ય Gopal Italia બની ગયા છે, જીતી ગયા છે વિસાવદરની ચૂંટણી, પરંતુ હજુ પણ જશ્નની ઉજવણી છે એ ઠેર ઠેર કરવામાં આવી રહી છે. વિજય રેલી છે એ કાઢવામાં આવી રહી છે અને એની સાથે સાથે સંદેશો પણ આપવામાં આવી રહ્યો છે. Gopal Italia, ઈસુદાન ગઢવી, સાગર રબારી, આ સાથે જ રાજુ કરપડા પણ આ રેલીમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર આ રેલી કાઢવામાં આવી રહી છે. ત્યારે મોરબીમાં પણ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ બધાની વચ્ચે મોરબીથી એક ચોંકાવનારી વિગત છે એ સામે આવી. kanti amrutiya છે તેમનો વિરોધ મોરબીમાં હાલ થઈ રહ્યો છે. રોડ રસ્તાને લઈને રોડ રસ્તા સુધારો તેવી વાતો ચાલી રહી છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે, સોશિયલ મીડિયા પર લોકો અપલોડ કરી રહ્યા છે કે જો મોરબીના રોડ રસ્તા નહીં સુધરે, મોરબીની સ્થિતિ નહીં સુધરે તો વિસાવદર જેવી સ્થિતિનું નિર્માણ જ થઈ શકે છે. અને બસ આ વાતથી જ kantibhai amrutiya છે તે લાઇમલાઇટમાં આવ્યા છે અને તેમને Gopal Italia પર નિશાન સાધ્યું છે અને ખાસ તેમને પ્રહારો કરતા ખૂબ જ નિવેદનો પણ આપ્યા છે, જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યા છે. kantibhai amrutiya શું કહી રહ્યા છે Gopal Italia પર નિશાન સાધીને, આવો સાંભળીએ.
હું 1.5 દિવસ જે કામ માટે મારું રૂટિંગ હોય છે કે સોમ, મંગળ ને બુધ ગાંધીનગર હોય, એમાં 2 દિવસ અમારી સમિતિ, આખા ગુજરાત સરકારની જે સમિતિ છે એ સમિતિના ઓડિટ પાડો હોય છે, એટલે દરેક ડિપાર્ટમેન્ટનું ઓડિટ દૂર કરવાનું હોય, એમાં અધિકારી ટોપ લેવલનો હોય, એમાં ઘણા બધા કામ થતા હોય, તો એના માટે મિટિંગમાં હતો. પછી જે અહીંની ભૌગોલિક જે જરૂરિયાત છે, લગભગ કાલે 7 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં commissioner Shri, collector Shri, deputy commissioner Shri, chief secretary, મુખ્યમંત્રી સાથે લગભગ 11 વાગ્યા સુધી ફોનમાં જે કામ હતું એ કામ માટે રોકાણ હતું. અને અત્યારે જે કામ અમારા જે કોર્પોરેશન દ્વારા જે ચાલુ કરી દીધું, કલેક્ટર સાહેબ સાથે અમે સર્વે કરવા નીકળ્યા ક્યાં કરવાનું છે અને જે કામ કરવાનું છે. અત્યારે હું 100% કોર્પોરેશન આવ્યા પછી હું ક્ષમા કરું કે આયોજન કરવું પડે. પૈસા અમારા પાસે અત્યારે 50 કરોડ પડ્યા છે. મને હમણાં જ આજે જીઈબીના 35 કરોડ મંજૂર અંડરગ્રાઉન્ડ કર્યા, પણ એનો પ્લાન એસ્ટિમેટ કરવું પડે, આ કરવું પડે. આ રોડ સિંગલ પટ્ટી મંજૂર કર્યો 4 ઇંચનો, હું આવીને કહી ગયો હતો કે ભાઈ આ નથી કરવાનું. એનું 13 કરોડનું ટેન્ડર આનું દેવાઈ ગયું છે. ગયા ગુરુવારે હું આવવાનો હતો ખાતમુહૂર્ત, વરસાદના હિસાબે આવ્યો નહીં. અને અત્યારે હું એમ કહું ઓછો ખર્ચ કરે, બીજી જગ્યાએ જરૂર અહીંયા ઓછું કરે. આનો આવતા વીકમાં જ આનું આપણે ખાતમુહૂર્ત કરવાના છે અને આ રોડનું કામ ચાલુ કરી દેવાના છે. એમાં પ્રોસિજર હોય, કેનાલની મંજૂરી લેવાની હોય, સિંચાઈની લેવાની, આ બધા કાગળિયા કરવાના હોય. માનો કે અત્યારે જીઈબીની વાત કરીએ એટલે આવા જે પણ આવા આશરે એકાદા વર્ષમાં અમે સાથે મળી અને સરકારમાં જે પણ જરૂરી છે 5-15 રોડ કરશી, જે કરશી સારા થવા જોઈએ એ 100% ખાતરી આપી. અને બીજું અત્યારે જે નાની મોટી તકલીફ છે તો હું ક્ષમા કરું કે અમારી ડિપાર્ટમેન્ટ રાતે રાત દી જાગી અને પ્રશ્ન પૂરો કરી દેશે.
આજે કયા કયા વિસ્તારની મુલાકાત લીધી?
આજે વીસીપરામાં લીધું, અહીંયા જરૂરિયાત હતી, પંચાર રોડ લીધો, આ રોડ લીધો અને લગભગ હજી જ્યાં પણ જરૂરિયાત છે બે દિવસમાં યાદી કરી અને અમારા કમિશનરશ્રી સાથે, કલેક્ટર છે, ડેપ્યુટી કમિશનર અધિકારી સાથે અને જે જે કરી નોટિંગ કરી અને નાના મોટા પ્રશ્ન હોય એ હલ થઈ જાય. બીજું મારી વિનંતી છે, સરકાર પાસે ખૂબ પૈસા છે એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી. હું આ લઈ આવ્યો હો, કોઈને અમારા પાસે પુષ્કળ પૈસા છે અને દાતારી કરવાની જરૂર નથી, કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દઈએ અને જે જેને જે કામ કરતો હોય ને કરે.
અને કાંતિભાઈ, આ દરેક આંદોલન ત્યાં બધામાં એક વાત સામાન્ય સામે આવી કે વિસાવદરવાળી થશે, એ બાબતે શું કહેશો?
જો 5 વર્ષ હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, 10% ને 20% વાળાને જમીન પડાવવા, એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે, એટલે એમાં એનો હાથ છે. બીજું Gopal Italia આવ્યો, મારા ઘરના યાદથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
જો કે ભૂતકાળમાં પણ આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ કે kanti amrutiya અધિકારીઓને ખખડાવતા જોવા મળે છે. મોરબી પુલની દુર્ઘટના હતી તે સમય પણ હંમેશા તેઓ ગ્રાઉન્ડ ઉપર હતા, લોકોની વારે હતા અને અવારનવાર તેમના સોશિયલ મીડિયા પર વિડીયો પણ આવતા રહેતા હોય છે, જેમાં તેઓ અધિકારીઓને ખખડાઈ રહ્યા હોય અને આ સાથે જ પોતાની વાત પણ તેઓ કહેતા હોય છે. ત્યારે હવે આ બધાની વચ્ચે હવે લોકો નારાજ છે તેવી વાતો પણ વહેતી થઈ છે, કારણ કે kanti amrutiya લોકોના કામ નથી કરી રહ્યા એવી લોકો વાત કરી રહ્યા છે. આવનારા દિવસોમાં હવે Gopal Italia Kantibhai અમૃતિયાની ઓફર સ્વીકારે છે કે કેમ એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.